રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ. મિત્રો, આપણે ગયા એપિસોડની અંદર લોન કેમ સરળતાથી મળી શકે, કેમ ઓછા વ્યાજથી મળી શકે, એના માટેનું એક મહત્ત્વનું પરિબળ એટલે કે સિબિલ સ્કોર, એના ઉપર આપણે ચર્ચા કરતા હતા. જેમાં આપણે ઘણા બધા પ્રશ્નોને આપણે સમાવી લીધા કે આપણે સિબિલ સ્કોર એટલે શું, એ કઈ કંપની કરે છે, ત્રણસોથી નવસો વચ્ચેનો સિબિલ સ્કોર હોય છે, જેમનો સિબિલ સ્કોર સાતસો પચાસથી વધુ છે બેંક એને વધુ સારો સિબિલ સ્કોર કહે છે. એ જ રીતે સિબિલ સ્કોર વધે અને ઘટે કઈ રીતે, એના ખાસ આપણે મુખ્ય પાસા સમજતા હતા કે સિબિલ સ્કોર કઈ રીતે વધે. જૂના ક્રેડિટ કાર્ડનો રેગ્યુલર ઉપયોગ કરીએ છીએ, સિક્યોર્ડ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરવો જોઈએ, લોન જે પણ આપણે લઈએ છીએ એની મુદત લાંબી રાખવી જોઈએ અને લોનનો જે હપ્તો છે એ રેગ્યુલર પેમેન્ટ કરવાનું છે અને એ ઓટો ડેબિટથી પેમેન્ટ કરવાનું છે. એ બધા મુદ્દા આપણે વ્યવસ્થિત સમજ્યા. હવે ફરીથી એ જ મુદ્દા ઉપર આપણે આગળ વધીએ છીએ અને એ સબ્જેક્ટ માટે આપણી સાથે લોનના એક્સપર્ટ એવા ભાવિકભાઈ મહેતા આપણી સાથે છે. નમસ્કાર ભાવિકભાઈ.
નમસ્કાર આશીષભાઈ, નમસ્કાર શ્રોતા મિત્રો.
ભાવિકભાઈ, આપણે જે ગયા એપિસોડની અંદર સિબિલ સ્કોર માટેની વાત કરતા હતા એમાં તમે કીધું કે સિબિલ સ્કોર વધે કઈ રીતે અને ઘટે કઈ રીતે. એમાં તમે ઘટવામાં તમે પહેલો મુદ્દો એમ કહ્યો કે ક્યારે પણ આપણે ઈએમઆઈ ભરીએ છીએ ત્યારે ઈએમઆઈ જે પણ તારીખે ચૂકવવાનો હોય એ ચૂકવવાનો જો મિસ થઈ જાય છે, આપણે ભૂલી જઈએ છીએ અથવા તો નથી ભરતા અને એ બાઉન્સ જાય છે, તો એ મહિના સુધી જો આપણે નથી ભરતા તો આપણે સિબિલ સ્કોરની અંદર સો પોઈન્ટનો ગાબડો આવે છે. તો એ તમે સમજાવ્યું. હવે એના સિવાય બીજા કયા પોઈન્ટ છે એ અમારા શ્રોતા મિત્રોને જણાવજો ને.
બીજો પોઈન્ટ એ છે કે કોઈ વ્યક્તિ જે છે એ વારે ઘડી અલગ અલગ લોન માટે અપ્લાય કરતા રહે છે અલગ અલગ બેંકમાં, અથવા ઘણા લોકોને બધી જ બેંકના ક્રેડિટ કાર્ડ રાખવાનો શોખ હોય છે, તો વારે ઘડી એક મહિનામાં એક બેંકનું ક્રેડિટ કાર્ડ લીધું, બીજા મહિનામાં બીજી બેંકનું ક્રેડિટ કાર્ડ લીધું, ત્રીજા મહિનામાં ત્રીજી બેંકનું ક્રેડિટ કાર્ડ લીધું, તો એ પણ અવોઇડ કરવું જોઈએ. કારણ કે એ બધું તમે લોન લ્યો છો કે નથી લેતા અથવા ક્રેડિટ કાર્ડ લ્યો છો કે નથી લેતા, પણ તમે અપ્લાય પણ કરો છો તો એની અસર પણ તમારા સિબિલ સ્કોર ઉપર પડે છે. એને ઇન્ક્વાયરીમાં એનો સમાવેશ કરવામાં આવે છે અને જ્યારે પણ તમે તમારું સિબિલ રિપોર્ટ જુઓ છો ત્યારે તમે કેટલી ઇન્ક્વાયરી કરેલી છે અને કયા લોનની ઇન્ક્વાયરી કરેલી છે એ સાથે સિબિલ રિપોર્ટ તમને જોવા મળતો હોય છે. તો દરેક ઇન્ક્વાયરીએ પણ બે પોઈન્ટ ઘટી જતા હોય છે તમારા સિબિલ સ્કોરમાં. એટલે આપણને જે જેન્યુઅન લોનની જરૂર છે આપણે એ જ લોન માટેની અરજી કરીએ, આપણને જે બેંકમાં કરવાની છે એ બેંકમાં કરીએ, જેથી કરીને વારંવાર લોનની ઇન્ક્વાયરી ન થાય અને તમને જે બેંકનું ક્રેડિટ કાર્ડ જોઈએ છે એ બેંકનું તમે ક્રેડિટ કાર્ડ લ્યો. હા, તમે વરસ પછી કે બે વર્ષ પછી બીજા બીજું ક્રેડિટ કાર્ડ લ્યો છો તો એ ફેર ઇનફ છે.
ત્રીજો પોઈન્ટ એ છે કે તમારા પાન કાર્ડ ઉપર જો ડેટ અથવા એને આપણે ગુજરાતીમાં સાદી ભાષામાં કહીએ તો દેવું જો વધારે ચડી ગયું હોય તો એની પણ અસર તમારા સિબિલ સ્કોર ઉપર થતી હોય છે અને એની નેગેટિવ અસર થતી હોય છે, જેના કારણે તમારો સિબિલ સ્કોર ડાઉન આવી શકે છે. તો ઓલવેઝ આપણે મેક શ્યોર કરવું જોઈએ કે ભાઈ આપણા ઉપર દેવું વધે નહીં, એટલે કોઈ પણ જાતની ક્રેડિટ લિમિટ જે છે એ વધવી ન જોઈએ. ઉદાહરણ તરીકે આપણી એક સાત લાખની કાર લોન છે અને તમારું એક લાખ રૂપિયાનું ક્રેડિટ કાર્ડ છે, તો તમે ભલે એક લાખ રૂપિયાનું ક્રેડિટ કાર્ડ યુઝ ન કર્યું હોય પણ તમારી ટોટલ ક્રેડિટ લિમિટ આઠ લાખની કહેવાય, કારણ કે તમે સાત લાખની કાર લોન લીધેલી છે એક એ અને એક લાખ રૂપિયાનું જે ક્રેડિટ કાર્ડ એ તમે લીધેલું છે એ, તો ટોટલ તમારી અવેલેબલ ક્રેડિટ લિમિટ જે છે એ આઠ લાખની ગણાય છે. તો જેટલું પાન કાર્ડ ઉપર આપણું દેવું ઓછું હશે એટલું આપણું સિબિલ સ્કોર વધારે મજબૂત હશે અથવા વધારે સારો હશે. અને ઘણી વખત એવું થતું હોય છે કે ક્રેડિટ રિપોર્ટમાં કોઈક એરર હોય છે જે આપણા સિબિલ સ્કોરને ઘટાડી નાખે છે, કે ક્યારેક કોઈક લોન અથવા એ આપણે નથી લીધી હોતી અથવા આપણને જેની જાણ નથી હોતી છતાં એ આપણા ક્રેડિટ રિપોર્ટમાં આવી જતી હોય છે. તો એના માટે સિબિલના કસ્ટમર કેર નંબર હોય છે અથવા એની મેલ આઈડી પણ અવેલેબલ છે. એ વેબસાઇટ છે W W W dot CIBIL dot com, એના ઉપરથી તમને કસ્ટમર કેર નંબર અથવા તમને જે એમનું રજિસ્ટર્ડ મેલ આઈડી છે એ પણ મળી જશે. તો એમ લોકો સાથે ચર્ચા કરીને એ લોકોને કહો કે ભાઈ આ સિબિલ રિપોર્ટ છે અથવા ક્રેડિટ રિપોર્ટ છે, એમાં આ રિપોર્ટ ખોટો છે જે મારો નથી, તો તમે આને સત્વરે દૂર કરો, જેથી કરીને એ જેવું તમારા ક્રેડિટ રિપોર્ટમાંથી નીકળી જશે તો તમારો સિબિલ સ્કોર પણ સુધરી જશે.
વાહ, કેટલી સરસ વાત કરી કે સિબિલ સ્કોર કઈ રીતે વધી શકે છે ને કઈ રીતે ઘટી શકે છે. ખાસ આપણે એ ધ્યાન રાખવાનું છે, કોઈ પણ લોન લઈએ છીએ ત્યારે અથવા તો જે ભાવિકભાઈએ કહ્યું કે લોનની માત્ર ઇન્ક્વાયરી પણ કરીએ છીએ કે ક્રેડિટ કાર્ડ આપણે લઈએ છીએ તો એમાં પણ દરેક ઇન્ક્વાયરી અને દરેક ક્રેડિટ કાર્ડે બે પોઈન્ટ માઇનસ થતા હોય છે. તો આપણે પણ એ પણ ધ્યાન રાખવાની છે કે ક્યારે માત્ર લોન લેવાની છે એના માટે માત્ર ઇન્ક્વાયરી જ જનરેટ કરીએ છીએ તો એનાથી પણ ક્યારેક આપણે ક્રેડિટ સ્કોરની અસર થતી હોય છે. તો સિબિલનો સ્કોર કઈ રીતે વધે છે અને કઈ રીતે ઘટે છે? ભાવિકભાઈ, તમે જે કીધું કે આ રીતે વધે છે અને ઘટે છે, હવે તો આ સિબિલ સ્કોર જાણવું હોય તો કઈ રીતે જાણી શકાય અને એનો કંઈ ચાર્જ લાગતો હોય છે?
જી આશીષભાઈ, સિબિલ સ્કોર અલગ અલગ રીતે જાણી શકાય. Mainly W W W dot CIBIL dot com જે છે એની ઓફિશિયલ વેબસાઇટ છે, એ તમે વિઝિટ કરી અને એના ઉપરથી તમે તમારો સિબિલ સ્કોર જાણી શકો છો. એમાં રજિસ્ટ્રેશન કરવું પડતું હોય છે પહેલાં, ને રજિસ્ટ્રેશન ફોર્મમાં તમારી બેસિક ડિટેલ નાખવાની હોય છે, જેમ કે તમારું ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, તમારો કોન્ટેક્ટ નંબર અને અમુક તમારે લોન અથવા ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ પૂછી હોય છે. તો એ જે પણ પ્રશ્નો પૂછ્યા હોય છે એના આપણે જવાબ આપીને રજિસ્ટ્રેશન ફોર્મ સબમિટ કરીએ છીએ, એટલે આપણો જે સિબિલ રિપોર્ટ જે છે એ ડાઉનલોડ થઈ શકે છે અને તમે એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકો છો. ને એમાં અલગ અલગ પ્લાન છે કે બેસિક પ્લાન છે, સ્ટાન્ડર્ડ પ્લાન છે અને પ્રીમિયમ પ્લાન છે.
એના અલગ અલગ ચાર્જીસ છે. બેસિકમાં તમે મહિનામાં એક વખત રૂપિયા પાંચસો પચાસ ભરીને તમારો રિપોર્ટ તમે જોઈ શકો છો અથવા ડાઉનલોડ કરી શકો છો. સ્ટાન્ડર્ડ પ્લાનમાં તમારે રૂપિયા આઠસો ભરવાના હોય છે, છ મહિનાની એની વેલિડિટી હોય છે અને તમને બે વખત તમારો રિપોર્ટ જોવા મળી શકે છે, જેને તમે ડાઉનલોડ કરીને અગર પ્રિન્ટઆઉટ કાઢવી હોય તો પ્રિન્ટઆઉટ પણ કાઢી શકો છો. અને થર્ડ જે છે એ પ્રીમિયમ પ્લાન છે, જેમાં બારસો રૂપિયા પે કરવાના હોય છે અને એ વર્ષ સુધી વેલિડ હોય છે અને તમે વર્ષમાં ચાર વખત તમને તમારો ડિટેલ્ડ સિબિલ રિપોર્ટ તમે જોઈ શકો છો અને એને ડાઉનલોડ કરીને પ્રિન્ટઆઉટ પણ કાઢી શકો છો.
બરોબર છે. એટલે જ્યારે પણ કોઈનો સિબિલ સ્કોર હજી જનરેટ પણ નથી થયો તો એનું કઈ રીતે જોઈ શકાય?
એટલે મેં કીધું એ પ્રમાણે W W W dot CIBIL dot com પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું હશે. જો તમે કોઈ લોન લીધેલી નહીં હોય તો તમારો સિબિલ રિપોર્ટ જે અથવા ક્રેડિટ રિપોર્ટ કહી શકાય એને, એ બહુ નાનો હશે, એકથી ત્રણ પેજ સુધીનો હશે અને ઘણી વખત એક પેજનો પણ હોઈ શકે, કારણ કે કોઈ તમારી ક્રેડિટ હિસ્ટ્રી જ નથી, કારણ કે કોઈ આપણે લોન લીધેલી નથી એટલે કોઈ ક્રેડિટ હિસ્ટ્રી બતાવશે નહીં. જો લોન લીધેલી હોય તો ક્રેડિટ હિસ્ટ્રીમાં બતાવે, તો એ ઘણી વખત ઘણા લોકોનો પચાસથી સો પાનાનો પણ હોય છે.
બરોબર છે. તમે જે સિબિલ સ્કોર ઘટવાને વધવાના કારણ કીધા તો એમાં મને એક પ્રશ્ન પૂછવાનો થાય કે કોઈનું બેંકમાં એકાઉન્ટ હોય અને બેંક એકાઉન્ટમાં બેલેન્સ વધઘટ થાય કે માઇનસ બેલેન્સ જાય તો એનાથી પણ કોઈ સિબિલ સ્કોરને અસર થાય ખરી?
નહીં આશીષભાઈ, બેંક એકાઉન્ટને સિબિલ સાથે કોઈ લેવા દેવા નથી. બેંકમાં બેલેન્સ વધતી હોય, ઘટતી હોય અથવા ઘણી વખત માઇનસમાં બેલેન્સ જતી રહી હોય, ઘણા લોકોના ચેક બાઉન્સ પણ જતા હોય છે, તો ચેક બાઉન્સની અસર પણ તમારા સિબિલ સ્કોર ઉપર નથી થતી હોતી. સિબિલ સ્કોર સ્પેસિફિકલી મુખ્યત્વે તમે જે લોન લ્યો છો એ કોઈ પણ પ્રકારની લોન હોય અથવા ક્રેડિટ કાર્ડ હોય, એનો ટ્રેક રેકોર્ડ એ જાળવીને રાખતી હોય છે અને એ આપણું એક જાતનું ક્રેડિટ હિસ્ટ્રી છે કે આપણે ભૂતકાળમાં જે લોન લીધેલી હતી એ આપણે એના પ્રત્યે આપણો રીપેમેન્ટ કેવું રહ્યું છે અને આપણે કેટલી રેગ્યુલરલી એને રીપે કરી છે, એ જ એ ક્રેડિટ રિપોર્ટ શો કરતું હોય છે.
બરોબર. ને ક્યારે કોઈ લોન નાની લીધેલી હોય ને કોઈ લોન મોટી લીધી હોય તો એનાથી સિબિલ સ્કોરને શું અસર થાય છે?
આશીષભાઈ, લોન અમાઉન્ટ નાની હોય અથવા લોન અમાઉન્ટ મોટી હોય એનાથી સિબિલ સ્કોર ઉપર કોઈ અસર થતી હોતી નથી. બસ એક જ વસ્તુ મહત્ત્વની છે કે રીપેમેન્ટ તમારું અગર જો રેગ્યુલરલી રહ્યું છે તો તમારો સિબિલ સ્કોર સારો જનરેટ થશે અને સિબિલ સ્કોર મેન્ટેન પણ સારો થશે. અને ઉદાહરણ તરીકે તમે એક વીસ હજારનો ફોન લીધો છે અને એનું ઈએમઆઈ તમે કરાવ્યો છો, પણ ઈએમઆઈ આપણે રેગ્યુલરલી નથી ભરી શકતા, તો એની પણ જે નેગેટિવ અસર છે એ આપણા સિબિલ સ્કોર ઉપર થઈ શકે છે અને એના કારણે પણ આપણો સિબિલ સ્કોર ડાઉન આવી શકે છે. લોન અમાઉન્ટ ઉપર સિબિલ સ્કોર ડિપેન્ડન્ટ નથી.
બરોબર. તો સામે જેમ તમે કીધું કે કોઈ મોબાઈલ લીધું હોય ને આપણે એનું રિપેમેન્ટ પ્રોપર ન થઈ શકે તો એને સિબિલ સ્કોરને અસર થાય તો ઘટી જાય. તો એવી જ રીતે લોનનો હપ્તો રેગ્યુલરલી ભરાય તો એનો સિબિલ સ્કોર પણ વધી જાય કે નહીં?
જી આશીષભાઈ, તમારું લોનના તમારા ઈએમઆઈ જે છે અથવા લોનના હપ્તા છે એ રેગ્યુલરલી ભરાતા હોય તો એની ચોક્કસપણે અસર તમારા સિબિલ સ્કોર ઉપર થતી હોય છે અને એ વધતો પણ હોય છે. પણ સિબિલ સ્કોર વધવા માટે એટલીસ્ટ બાર મહિના તમારું ટ્રેક રેકોર્ડ છે જે એ પરફેક્ટ હોવો જોઈએ અથવા એક્સિલન્ટ હોવો જોઈએ. એટલે કે બાર મહિનામાં તમારો કોઈ જે હપ્તો જે છે એ બાઉન્સ થયેલો હોવો ન જોઈએ, તો એની અસર સિબિલ સ્કોર ઉપર તમને જોવા મળે છે.
બરોબર. ને આ જે સિબિલ સ્કોર તમે કીધું કે બાર મહિનાનો ટેન્યોર હોવો જોઈએ, તો સિબિલ સ્કોર આમ વધે કે ઘટે એ કેટલા સમયમાં ડ્યુરેશન હોય કે એ દરમિયાનમાં વધે કે ઘટે?
જનરલી સિબિલ સ્કોર જે છે એ હરેક ત્રીસથી પિસ્તાલીસના દિવસે અપડેટ થતું હોય છે, એટલે કે મહિનાથી દોઢ મહિનાની વચ્ચે સિબિલ સ્કોર તમારું કન્ટિન્યુઅસ અપડેટ થતું હોય છે. અને એક જાન્યુઆરી બે હજાર પચીસથી આરબીઆઈ એવું ડિસાઇડ કરી રહી છે કે દર પંદર દિવસે સિબિલ સ્કોર અપડેટ થશે. એટલે કે જાન્યુઆરી મહિનો શરૂ થયો તો પંદર જાન્યુઆરી અપડેટ થશે પહેલી વખત, અને બીજી વખત લાસ્ટ ડેટ ઓફ મંથ, એટલે કે મહિનાની દરેક મહિનાની છેલ્લી તારીખે અપડેટ થશે. એટલે આવતા બે હજાર પચીસથી દર પંદર દિવસે સિબિલ સ્કોર અપડેટ થવાનું છે.
બરોબર. જોયું ને શ્રોતા મિત્રો કે જે આ સિબિલ સ્કોર એક લોન લઈએ છીએ, માત્ર એક નાનકડો મોબાઈલ પણ લઈએ છીએ તો એનાથી પણ સિબિલ સ્કોરને કેટલી અસર થતી હોય છે. જો આપણે વીસ હજારનો મોબાઈલ લઈએ છીએ અને બે હજાર રૂપિયા પણ દર મહિને ઈએમઆઈ ભરવાની આવતી હોય છે, તો એ આપણે ઈએમઆઈ રેગ્યુલર ભરવાથી પણ આપણો સિબિલ સ્કોર બહુ સરસ થઈ જતો હોય છે. અને ક્યારેક પણ એવી જ વસ્તુ જે કીધું ભાવિકભાઈએ કે એકવાર હપ્તો મિસ થઈ જાય છે અથવા તો લેટ ભરાય છે તો એને નેગેટિવ અસર પણ તરત જ થતી હોય છે. ભાવિકભાઈ, સાથે હજી કોઈ એવું સિબિલ સ્કોર વધારવાના તમે કોઈ ઉપાય જણાવી શકો કે અમારા શ્રોતા મિત્રો છે કોઈ લોન લે એનાથી પહેલાં સિબિલ સ્કોર સારો એવો વધી શકે?
જી આશીષભાઈ, હું એ રસ્તો કહું કે જેનાથી સિબિલ સ્કોર કેવી રીતે વધી શકે એના પહેલાં આપણે એક ચર્ચા કરીએ કે કોઈ વ્યક્તિનો સારો સિબિલ સ્કોર છે તો એને ક્યાં ક્યાં મદદરૂપ થઈ શકે છે, તો એ આપણા શ્રોતા મિત્રોને એના વિશે પણ માહિતી મળે એ જરૂરી છે, જેથી દરેક વ્યક્તિ જે છે એ સિબિલ સ્કોરની મહત્વતા સમજી શકે.
જી, સાચી વાત છે.
સિબિલ સ્કોર તમારો કોઈપણ વ્યક્તિનો સારો હોય તો તમારી લોન હોય અથવા ક્રેડિટ કાર્ડ હોય તો એ મંજૂર થવાની શક્યતા વધી જાય છે. તમારા લોન ઉપર વ્યાજદર ઘટી શકે છે. તમારો સિબિલ સ્કોર કે સાડા સાતસો અથવા સાડા સાતસોથી ઉપર છે અથવા આઠસોની નજીક છે અથવા આઠસોથી ઉપર છે. મેં ઘણા એવા કેસીસ જોયેલા છે, સિબિલ રિપોર્ટ જોયેલા છે કે જેમાં સિબિલ સ્કોર આઠસોથી પણ ઉપર હોય છે.
તો એમાં બેંક છે અથવા કોઈ પણ પ્રાઇવેટ ફાઇનાન્સ કંપની છે એ બહુ ઇઝીલી એમના લોનના વ્યાજ દર ઘટાડીને એમને ઓફર કરી શકે છે. એટલે કે ઉદાહરણ તરીકે જે લોન તમને દસ ટકામાં પડતી હોય છે, જો તમારો સિબિલ સ્કોર સારો હશે તો તમને સાડા આઠ નવ ટકામાં પણ એ લોન પડી શકે છે.
અચ્છા, એટલે બે વ્યક્તિ લોન લેવા માટે જતા હોય છે તો એ બંને વ્યક્તિને એક જ લોન છે એ અલગ અલગ વ્યાજથી મળતું હોય છે એવું?
જી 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 અગર એક વ્યક્તિની સિબિલ સ્કોર સારો નથી, સાડા છસો કે સાતસો છે, તો એના માટે વ્યાજ દર વધારે લાગુ પડશે અને જે વ્યક્તિ બીજો કે જેના સિબિલ સ્કોર સારો છે, સાડા સાતસોથી આઠસોની વચ્ચે છે, તો એને નિસંદેહ એમને ઇન્ટરેસ્ટ રેટ બેંક જે છે એ ઘટાડીને ઓફર કરશે.
જોઈને શ્રોતા મિત્રો કે બે વ્યક્તિ કોઈ પણ લોન લેવા માટે જતી હોય છે તો એ સિબિલ સ્કોર જો સારો છે તો એને ઓછા વ્યાજથી લોન મળી શકે છે અને સેમ વસ્તુ બીજી વ્યક્તિને જો સિબિલ સ્કોર થોડોક ઓછો હોય છે, નબળો હોય છે, તો એવા સંજોગોમાં એને વધુ વ્યાજ ચૂકવવું પડતું હોય છે.
જી.
તો આ બહુ મહત્ત્વની વસ્તુ છે.
બીજું, આપણો સિબિલ સ્કોર સારો હોય છે તો કોઈ પણ બેંક પાસેથી અથવા પ્રાઇવેટ ફાઇનાન્સ કંપનીથી ઘણી વખત બેંક એમ કહે કે હોમ લોન અમે તમારી દસ વર્ષ સુધી જ કરી શકશું ને આપણને જરૂર હોય કે નહીં, મને પંદર વર્ષ સુધી કરવી છે.
જી,
જો આપણો સિબિલ સ્કોર સારો હોય તો એ લોકો આપણો સિબિલ સ્કોર જોઈને આપણો લોનની મુદત પણ વધારી આપે છે, પ્લસ વ્યાજદર પણ ઓછું કરી આપે છે અને અમુક લોનની શરતોમાં પણ બાંધછોડ કરી શકે છે.
બરોબર.
લોનની શરતોમાં બાંધછોડ એટલે એવી રીતે પણ થઈ શકે કે તમે લોન તમારી ચાલુ હોય એમાં તમારે આંશિક પેમેન્ટ કરવું છે, એટલે કે એને પાર્ટ પેમેન્ટ કહેવાય, તો તમે પાર્ટ પેમેન્ટ પણ ફ્રીલી કરી શકો. તમને ફોરક્લોઝ કરવી છે લોન, એટલે કે મુદ્દત પહેલાં તમને લોન બંધ કરવી છે, તો તમારો ટ્રેક રેકોર્ડ સારો રહ્યો હોય, તમારું સિબિલ સારું રહ્યું હોય, તો અગર કોઈક બેંકમાં ચાર્જિસ લાગતા હોય ફોરક્લોઝિંગના, તો એ લોકો તમારા માટે સિનિયર મેનેજમેન્ટ પાસેથી અપ્રુવલ લઈને તમને ફ્રી કરાવી આપે છે.
જોયું ને શ્રોતા મિત્રો કે ભાવિકભાઈનું કહેવાનું એમ છે કે હવે આપણે બેંકમાં જઈએ છીએ તો બેંકમાં કોઈ વ્યક્તિને ઓળખતો નથી, એ ડોક્યુમેન્ટને ઓળખે છે. આશીષભાઈ છે એ બેંકમાં જાય છે અને ભાવિકભાઈ બેંકમાં જાય છે, તો કોઈ વ્યક્તિ કોઈને ઓળખે છે એનાથી લોનનું વ્યાજ વધે છે કે ઘટે છે એવું નથી બનતું, પણ એ છે એ ડોક્યુમેન્ટ જોઈને એનો લોન કયા રેટમાં આપવી એ એના ડોક્યુમેન્ટ ઉપરથી નક્કી થાય છે. તો આપણે હંમેશા હવે એ જ ધ્યાન રાખવાનું છે કે આપણે આપણા બધા ડોક્યુમેન્ટ્સ છે એ એકદમ પ્રોપર કરવાના છે. ભાવિકભાઈ, તમે જે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રો માટે જે ખાસ સમય ફાળવ્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જી આશીષભાઈ, thank you very much.
આ એપિસોડમાં તો આપણે અમુક જ માહિતી લઈ શક્યા છીએ. હજી આવતા એપિસોડમાં પણ સિબિલ સ્કોર માટેની વિગતવાર માહિતી માટે આપણી સાથે ભાવિકભાઈ જ હશે, તો આવતો એપિસોડ પણ સાંભળવાનું ચૂકતા નહીં.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.